Gujarat રાજ્ય હોમગાર્ડ્સ ઉત્તર ઝોનમાં આવતા જિલ્લાઓનો રમતોત્સવ વડનગર સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાયેલો, જેમાં અલગ અલગ જિલ્લાના રમતવીરોએ ભાગ લીધેલ. જેમાં જિલ્લા કમાન્ડન્ટ ભાવેશ શેઠના માર્ગદર્શન અને રાહબરી હેઠળ મહેસાણા જિલ્લાના તાબાના યુનિટના મહિલા અને પુરુષ હોમગાર્ડ સભ્યોએ ભાગ લીધો. જેમાં 200 મીટરની દોડમાં મહેસાણા સિટી યુનિટના મહિલા હોમગાર્ડ સભ્ય સુમિત્રાબેન જે તુરી પ્રથમ ક્રમાંકે આવ્યા, તેમજ ગોળાફેંક સ્પર્ધામાં પણ તેઓ પ્રથમ ક્રમાંક મેળવી ઉક્ત બંને રમતોમાં ગોલ્ડ મેડલ મેળવ્યા. તેમજ ગોળાફેંક પુરુષ સ્પર્ધામાં વડનગર યુનિટના હોમગાર્ડ સભ્ય પ્રતિકકુમાર આર પરમાર બીજા નંબરે મેળવી સિલ્વર મેડલ મેળવ્યો હતો. ઉપરોક્ત રમતોત્સવમાં મહિલા રસ્સાખેંચ સ્પર્ધામાં મહેસાણા સિટી યુનિટના મહિલા હોમગાર્ડ સભ્યોની ટીમે ઝોન કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવીને ગોલ્ડ મેડલ જીત્યો હતો અને જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ રમતોત્સવમાં જિલ્લા કમાન્ડરના સતત લાયઝનિંગ હેઠળ સ્ટાફ ઓફિસર સ્પોર્ટ્સ બી કે ચૌધરી તેમજ સિટી યુનિટના કંપની કમાન્ડર પીબી પ્રજાપતિ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
મહેસાણા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ. 24 અને 25 તારીખે ગુજરાત રાજ્ય હોમગાર્ડ તરફથી ઝોન કક્ષાનો, એટલે કે ઉત્તર ઝોનના વિવિધ જિલ્લાઓને એક રમતગમત મહોત્સવ વડનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવેલો, જેમાં મહેસાણા જિલ્લા તરફથી વિજેતા બનેલ દરેક ખેલાડીનો આજે અહીં મહેસાણાની જિલ્લા કચેરી ખાતે એક સન્માન સમારંભ જેવું રાખેલું ને વિજેતા દરેક ખેલાડીને એક પ્રોત્સાહન તરીકે બધાને મળી અને બધાને પ્રોત્સાહન આપ્યું હતું. અને આગામી રાજ્ય કક્ષાનું જ્યારે બી આયોજન થાય એ વખતે મહેસાણાની ટીમ, એટલે કે આપણા ઝોનની ટીમ, જે બી ખેલાડીઓ જવાના છે એ વધુમાં વધુ એવોર્ડ લઈને આવે, જેમ ઝોન કક્ષામાં મેળવે એમ રાજ્ય કક્ષામાં બી મહેસાણા જિલ્લાનું નામ ઉજ્જવળ કરે એવી એમને શુભેચ્છાઓ આપેલી હતી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.